Hello guys, good morning, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ જય.
Good morning.
સવાર સવારમાં દૂધ ગરમ થાય છે, રોટલી બની ગઈ છે, શાક બની ગયું છે ગિલોડાનું.
વઘારેલા ગેસ થઈ ગઈ. હા, હું આવું.
મમ્મી આવી ગયા છે. જય માતાજી. જઈને સ્કૂલમાં આજે પિંક ડે છે, તો પિંક કલરનું શર્ટ પહેરીને જાય છે. નહીં જય?
અને ઊંચી ને ઊંચી કૂદ.
પિંક કલરનું રેબિટ લીધું. અને તમારે કયો ડે છે? ડે તમારે કયો day?
Black.
Black day હે. બાય ગાઈસ, 9:30 વાગ્યા છે. બંપુ ને હિની લેસન કરવા બેસી ગયા છે. બંપુ નવોદયની તૈયારી કરે છે. ગોલુને દાંત દુખે છે, તો સ્કૂલમાંથી આવી ગયો છે ને હવે દવાખાને લઈ જઈએ છે. હા, દાંતમાં દુખે, રડતો તો સ્કૂલમાં. દવાખાને લઈ જઈએ. દવાખાનામાં આવી ગયા છે અમે. સેન્ડલ કનક બાર.
શું નામ છે તારું?
આગળ.
રડવાનું નહીં બેટા.
જો, અત્યારે આંખો દેખાય દેખાય એવું બહાર જોવાનું આપણે. શું લાગતું?
હા, આગળ હજુ મોડું આગળ. હાર બસ.
જય, દવાખાનેથી અમે આવી ગયા છે. જય દવા પીવે છે. બીજી પી લે લે.
મમ્મી, મમ્મી હે ને ગાય દોવે હે.
અહીં આપા.
મમ્મી, પેલું જો. બંધ કર દો. હે, બંધ કર દો. બંધ કર દો.
આમ જ્યાં ગોજરી.
મમ્મી, બંધ કર દો. હે, જેવું દેખાય છે. દાદા મમ્મા કેવા દેખાય? જે સાયકલ ફેરવે છે.
ભંપુ ને હિનલ સ્કૂલથી આવીને ખાવા બેસી ગયા છે. જયું પતંગ ચગાવે છે.
તમારે ચગાવું હે? અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.